મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
જો.
તો પેલા ની જઈને આપે ભેળા થઈને આવીએ.
ભેળા થઈને આબુ છે ને રોટલા બોટલા કરતો દોમાં નાખી દેવા છે હમણાં.
સાચા ડોશી
ભમરાર
ભમરા ભમરા નહીં કરો ને પાછા એવો તો જબર રીસ આવે છે પાછી.
એ તો પણ નો વે તો ભમરો જ કેવો પડે તાને ભણા.
કોઈ ઘેર નહીં લાગતું, છોકરો નહીં હોવાનો દેખાતો.
ના ના, કોક અલાવતું એવું લાગે છે, ઘર નહીં આવતી. અહીં આયો ખેમીમાં,
હા,
ચમ હું કરતો હતો ઘરમાં?
કોઈ ના મગફળીઓ ફૂલતી હતી.
ઓ
મગફળી દાળમાં નાખો તાણ શીરામાં
ના ના, શીરામાં.
ઓહો, તો પછી દોસ્ત.
મામા શીરો ખાઈ જઈએ બે હો.
હા, અમાર તો જૂનો મેળ છે એટલે અમે તો શીરો ખાઈને જ જવું કામું તો તાણે.
એ વાત સાચી છે.
તમાર ભાગનો નહીં બનાવ્યો.
શું જો બધા દેખાતો નહીં ને તમારે?
એ બધા જ વિદેશ.
વિદેશ
હારું હારું કહેવાય, ઓ તો જમીન બમીન છે એટલે વિદેશ તો મેકલી જ કે તાણે.
ઓ વિદેશ જવું, હવે નહીં આવું પાછો. ઈ નહીં રસી
ચમ કોઈ ભાગ રાખ્યું છે?
તો સોળે તો ભાગ રાખ્યું.
આ છોકરા બાયડી છોકરો ને અને તમારો ડોહો?
એ બધો બધો ડોહોય વિદેશ જ્યાં.
ના ના પોણા, મને કોક લાગે.
ના ના,
હાચું બોલો, હાચું બોલો તો હાચું બોલો.
હા, શું જ કહું છું કા
ના,
શું થયું તું કેજો
એ તો કોઈ ના બાયડી થોડી સમજાય જેવી હતી તે કાઢી મેલી.
મમા. કાઢી મેલા બાયડી છો વળી?
તમારા કોઈ સંસ્કારો કેટલા હતા છે? આવું જ કઈ નાખ્યું બધું.
શેમ આવું કઈ નાખ્યું છે એટલે
તા કાઢી મેલા બૈરીને?
તાન
શેમ કાઢી મેલી?
વસ્તાર નતો થતો.
એવું ના હોય, વસ્તાર નતો થતો તે કાઢી મેલાતા હું બાપડા.
તાન
આપણે તો સમજણો કહેવાય.
બાયડી કેટલી સમજણી, આપણે વકન આવીએ ને સા પીધા વગર ના જવા દે.
તમારે ઘેર લઈ જાઓ.
અમારે તો ઘેર નહીં એટલે જો જશે ખાલી અમને કર, અમારે એમને ભેળું થવા દઉં છે.
ખબર નહીં.
મમા હેડો આપણે ગોમમાં જઈને કોકને પૂછશે.
બોલો તો ખરો, હાચું તો બોલો.
હા, શું જ કહું છું
ચાર ના નીકળ્યા છે
હમણાં જ.
આ ડોશીન મગજ ફરી ગયેલું છે. લેનો આપણે ગોમમાં.
ઓને ભોણા હું છે, ઓને બારી કાઢી અને બીજી લાવી.
હા
ઓને પાછી પડદા નહીં થતી કે એટલે આ બારી ખરાબ છે પાછી કે મારે આ ઓબા બાબા કેટલું છે ને તેમ કે કુલ વારસદાર થશે.
એ તો
આ તો આની ઘણી ખરાબ છે આ ડોશી તો.
લે હેડો. હે મમા, પેલો ડોશીમાં પડી ગયો.
ભોણા દોડજે.
ડોશીમાં મમા પકડજો.
ખેમીમાં શું થયું? ખેમીમાં, એ ખેમા, અલ્યા ખેમા તો કોક થઈ ગયું છે લ્યા.
કેમમાં ઉભા થજો, ઉભા થજો. આ તો સીધો જ નહીં, સીધો જ નહીં થતો.
ખેમા, ખેમા, ભોણા લે હું હાઈ રહું, તું ફોન કરજે.
એ મમા મોઢું પડી લખો પડી ગયો છે.
એવું લાગે છે, જલ્દી
આ જો એક હાથ આમ થઈ ગયો છે.
તું ફોન કરજે, હું હાઈ રહું, જલ્દી કર.
ઉભા રહો.
પેલા હસમુખિયા ડેગાને ફોન કર કે ડોશી પડી જાય છે, જલ્દી કર.
હલો,
માજી,
હા તમે ઘેર હાલ હાલ આવો ને ઘેર, અમે આયા છીએ, જલ્દી આવો ફટોફટ.
માજી,
આવું છું મમા, ફોન કર્યો છે હું.
કોને તો વધારે દેરું લાગે છે, બોલતી જ નહીં ને.
મમા લખો પડી ગયો છે.
શું થયું? શું
માને.
શું થયું છે?
હા,
અરે ભાઈ, અમે આયા તા ને હસમુખભાઈ, આ ડોશી પડી જાય છે.
પડી ગયો છે.
અમરે તમે મૂકો.
એટલે એનો લખવો પડ્યો છે, લખવો પડ્યો છે.
હા, લખવો પડી ગયો.
બાબા બાબા, હું ગાડી બોલી દઉં.
ના, રહેવા દો, રહેવા દો.
કોઈ ગાડી બોલાવી નહીં.
હા
એ ખોડિયારમાં નામ દો. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
ખોડિયારમાં નોમ
ખોડિયાર માં ખૂબ મજા કરજે, મટાડી દેજે માડી. જો આમાં હાલ હાલ થઈ જાવ.
ના ના, તો તમાર મંદિર અહીં લઈ જો,
એમ એમના મોઢે નોમ લેવડાવો, ખોડિયારમાં નું મટી જશે.
ખોડિયારમાં, ખોડિયારમાં નામ દે.
તમાર મંદિર અહીં લઈ જજો.
જય ખોડિયાર કે તો, જય ખોડિયાર કે,
ખોડિયારમાં નોમ લેજો. માં, માં,
આ બાયડી હું કે છે?
ખોડિયાર માં નામ લેવાનું ક્યાં છે?
જય ખોડિયાર કે, જય ખોડિયાર, જય ખોડિયાર બોલ, જય ખોડિયાર બોલ.
હા, તો ખોડિયારમાં આ બાયડી ભક્તિ કરતી હતી.
લખવો પડી
માં,
લખવો પડ્યો છે લખા, દવાખાને લઈ
ગયો છે, લખવો પડ્યો છે, લખવો પડ્યો છે.
ખોડિયારમાં નોમ લેવડાવો.
જવો પડશે.
દવાખાને નહીં લઈ જવાના.
ખોડિયાર નું,
હા
હા,
ખોડિયાર માં નામ લેવા.
માં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, માર માને મટી જાય.
માં, ખોડિયાર નામ લેજે. માં માં, ખોડિયાર નામ લેજે. માં, એ માં, ખોડિયાર નામ લે.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, માર માને મટી જાય, અસલ કમ્પ્લીટ થઈ જાય.
માં, એ માં,
હા, થયું.
જય ખોડિયારમાં, માં,
હા હા, બોલી બોલા, બોલી બોલી બોલી.
જય ખોડિયારમાં,
હાલ તો હમુરદો બે હોશ હતો, નતો બોલતો કશું એ.
ના ના, અત્યારે ફોન આવ્યો ને, જો બે મિનિટ ઉભા રહો હમણાં.
માં, નામ બોલતી બોલતી ઊભી થઈ જાય.
હા, ઉભો થો, ઉભો થો, ઉભો થો.
નામ બોલતી બોલતી ઊભી થા ખોડિયાર માં.
જય ખોડિયારમાં.
ઉભા તો
હવે ઉભર,
ખોડિયારમાં, જય
હારું ઉભર. હવે હારું થઈ ગયું ને?
જય ખોડિયારમાં.
હારો ઉભર. જો આ ખોડિયારમાં એ તને હાજી કરી, હવે તો ખોડિયારમાં એને શેર માટે ખોટ પૂરી કરશી. વિશ્વાસ રાખ અને કે કે તું ઘરમાં રહેજે, જેવું ખોડિયારમાં એ મને મટાડ્યું એવું તારું શેર માટેની ખોટ પૂરી કર.
મારી માફ કરી દેજે, માફી માંગી છે.
તમે માફી ના માગશો,
માફી માંગે છે. જો
માતાજીની માગો, ખોડિયારમાંની માફી.
હા, ખોડિયારમાં હા હું હા હું તો બારી ના બગડે. બારી તો હારા સંસ્કારના ઘરની છે, તે તમને માફ કરી દે. હ.
જય ખોડિયારમાં.
ખોડિયાર માની જય બોલો.
બોલો ખોડિયાર માત કી જય.
માની જય.